લોકસભા ચૂંટણી પહેલા Congress જ નહીં પણ ભાજપમાં અંદરખાને ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. સાબરકાંઠા અને વડોદરામાં ભાજપમાં અસંતોષ વચ્ચે આણંદમાં પણ નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. આણંદમાં સાંસદ મિતેશ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે, પરંતુ કોઈ કારણોસર મિતેશ પટેલને અચાનક જ દિલ્હી દરબારથી તેડું આવ્યું હોવાથી ચર્ચાએ ચરોતરની રાજનીતિમાં ગરમાવો લાવી દીધો છે. ચર્ચા તો એવી પણ છે કે ભાજપ આણંદ બેઠક પર ઉમેદવાર બદલી શકે છે. GSTV મિતેશ પટેલનો સંપર્ક કર્યો તો જવાબ મળ્યો કે હું દિલ્હી નથી ગયો અને એક પારિવારિક પ્રસંગમાં વ્યસ્ત છું. સંવાદદાતા જતીન જોડાયા છે. જતીન, જે અત્યારે સમાચાર મળી રહ્યા છે મિતેશ પટેલને લઈને, શું જાણકારી?
બિલકુલ, આણંદના સાંસદ મિતેશ પટેલને દિલ્હીનું તેડું જે છે તે આવ્યું હતું. ગઈકાલે દિલ્હીની તેમને કોલ આવ્યો હતો કે દિલ્હી ખાતે આવો, પરંતુ આણંદ બેઠક પર ભાજપે તેમની ટિકિટ પણ કાપી શકે તે વાત સામે આવી રહી છે. મહત્વની યાદ છે કે પ્રથમ યાદીમાં જ મિતેશ પટેલને રિપીટ કરવામાં આવ્યા હતા. મિતેશ પટેલને દિલ્હીના તેડાની બાદ રાજકીય પ્રતિનિધિ જે છે તે પણ વધી રહ્યું છે. મિતેશ પટેલે GSTV સાથે વાતચીત કરતા જણાવ્યું કે હું દિલ્હી ગયો જ નથી, હું મારા એક પારિવારિક પ્રસંગમાં હાજરી આપી હતી તેમાં વ્યસ્ત છું. મહત્વની વાત છે કે તેઓ સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ તેઓ આવતીકાલ અથવા પરમ દિવસના રોજ દિલ્હી જશે અને દિલ્હીમાં હાઈકમાન્ડ સામે સમક્ષ રજૂ કરવામાં આવશે, ત્યારબાદ જે યોગ્ય નિરાકરણ હશે સમસ્યાનું તે ક્લિયર થશે. જી.
જી જતીન, આભાર. તો આણંદ બેઠક પર નવા જૂની થવાના એંધાણ છે. ઉલ્લેખનીય છે કે અહીંયા ભાજપ દ્વારા જે રીતે મિતેશ પટેલને અચાનક દિલ્હીનું તેડું આવ્યું, GSTVએ સંપર્ક પણ કર્યો અને તેમણે કહ્યું કે હું પારિવારિક પ્રસંગમાં છું. વડોદરાથી સંવાદદાતા રૂપેશ જોડાયા છે. રૂપેશ, આણંદને લઈને અને મિતેશ પટેલને લઈને જે સમાચાર સામે આવી રહ્યા છે કે હવે કદાચ ભાજપ પણ ઉમેદવાર બદલી શકે છે, મિતેશ પટેલ સાથે આપણે વાતચીત કરવાનો પણ ટ્રાય કર્યો, તેમણે કહ્યું કે પારિવારિક પ્રસંગમાં છું, પણ જે સમાચાર વહેતા થયા છે તે કંઈક અલગ જ સમાચાર છે, શું જાણકારી તેને લઈને?
જી ચોક્કસ, જે રીતે મિતેશ પટેલજી જે છે એ આણંદના એક લોકપ્રિય વ્યક્તિત્વ ધરાવે છે અને તેઓની સેકન્ડ ટર્મ માટે ભાજપાએ પસંદગી કરી હતી આણંદ લોકસભાની બેઠક માટે, અને તેઓની સાથે પણ વાતચીત થઈ. તેઓ કહી રહ્યા છે કે તમામ વાતોનો હાલ પૂરતો તેઓ રદિયો આપી રહ્યા છે, એટલે ક્યાંક રંધાતું હોય તો પણ હાલના તબક્કે કંઈ પણ કહેવું એ મુશ્કેલ ભર્યું છે. જી.
જી, આભાર.